જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારે થઈ ગયા છે બપોરને હું પહોંચી ગઈ છું મારા પપ્પાના ગામે. બધા મને વ્લોગમાં વારે ઘડીએ કોમેન્ટ કરીને પૂછતા હતા કે તમારા પપ્પાનું ગામ કયું અને પપ્પાનું ઘર ક્યાં છે. તો જો અહીંયા ગામડે તો કોઈ રહેતું નથી, પણ હમણાં અમે બધા અહીંયા મમ્મીને લોકો આવ્યા છે એટલે અમે લોકો અહીંયા મળવા આવ્યા છીએ. અમારું જો પહેલાંના જૂનવાણી જ મકાન છે, આ ડેલો છે ને તમે અહીંયા જોવો બધું.
ક્યાં જવું છે પેલા નક્કી કરી લે.
અહીંયા આગળ અહીંયા બધા મજૂર રહે છે, જે ગામમાં બધું કામ ચાલતું હોય ને એ બધા મજૂર અહીંયા રહે છે. નહીતર અમે પહેલા અહીંયા પાણીના જે ગોળા ને એવું બધું આવે અહીંયા મૂકતા પાણીયારે. અને અહીંયા છે રસોડું. આ રસોડું બહુ મસ્ત હતું, પણ અત્યારે તો કોઈ રહેતું નથી એટલે બહુ જ આમ હાલત ખરાબ થઈ ગઈ છે રસોડાની. જો અહીંયા ચૂલા પણ છે એકદમ દેશી દેશી. આ આટલું મસ્ત મસ્ત રસોડું છે. અને આપણે આગળ જઈએ. અમે લોકો નાના હતા ત્યારે ત્યાંથી રસોઈ બનાવીને અહીંયા જમવા બેસી જતા હતા અહીં બધા, પણ હવે અહીંયા કોઈ રહે નહીં એટલે બધું અહીંયા બહાર સામાન નથી રાખતા. અને અહીંયા જોવો તમે કે મારા મમ્મી, આ મારા બા છે, ઓલા બે મારા કાકી છે, બધા જો મસ્ત મસ્ત રસોઈ બનાવે છે અત્યારે. અને હવે અમે લોકો બેસી જવાના છીએ જમવા માટે. અને અહીંયા મારા દાદા બેઠા છે ખાટલા ઉપર. આ મારા પપ્પા છે, આ મારા કાકા છે અને આ મારા કાકાની છોકરી.
ઊંચો બાહુબલી જેમ ઊંચો હાથ કરો.
ને અહીંયા જો એક કાકા તો આરામથી હુઈ ગયા છે અત્યારે તો. અને આ મારા કાકાનો છોકરો છે.
મારો ભાઈ એમ કે નહીં.
બધા મારા ભાઈ બહેન. અને જો આયરો ઓસરીની અંદર એક સાઈડ અમારે આવી રીતે વાડો છે, એટલો અહીંયા પેલા ઝાડવા બધા વાવેલા હતા, જમરૂખડી ને એવું બધું હતું, ઘણું બધું જમરૂખડી ને પેલું રામફળ કહેવાય, સીતાફળ કહેવાય, એવું બધું અહીંયા વાવેલું હતું. અત્યારે બધું ખોદીને એકદમ સાફ કરી નાખ્યું છે, બધા આવ્યા ને એટલે. તો હવે બેસી જાશો અમે લોકો જમવા માટે. ને મારા પપ્પાનું ઘર તમને કેવું લાગ્યું કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.